જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો બપોર થઈ ગઈ છે ને આપણે રોટલા બીજા.
તો ફાઇનલી મિત્રો, આપણે ગયા હતા ખાવા પીવા, ખાઈ પીને આવતા રહેશે ઘેર ને આપણે સંડાસનું કામકાજ બપોરે ચાલુ કરી નાખ્યું હતું. અને બે દીવા હું 3-3 ફૂટ લગાવવાની ચાલુ થઈ ગયું છે. આ છે મિત્રો સંડાસ, આ છે થોડુંક બાકી, ફટાફટ આટલું લગાડી નાખીએ. રૂમમાં તો જો મિત્રો, રૂમનું કામકાજ તો બધું કમ્પ્લીટ પતી ગયું છે. કાલ સાફ સફાઈ કરીને વાટા બાટા પણ ભરી નાખવાના છે. તો રૂમનું પતી ગયું છે અને હવે રસોડું બાકી, એના પથ્થર પણ આવી ગયેલા છે. તો કાલથી આપણે એ કામ કરવાનું થશે ચાલુ મિત્રો. ચલો ફટાફટ આટલું લગાડી દઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણું સંડાસ થઈ ગયું છે કમ્પ્લીટ લાગીને, કારણ કે 3.5 3.5 ફૂટ ટાઈલ્સ ચારે બાજુ લગાવી દીધી છે. અને આ બાજુ પણ રૂમાનું કામકાજ રેડી થઈ ગયું છે. ને
કાલે મિત્રો આ પિલરને આપણે કમ્પ્લીટ મટવાનું જ છે મિત્રો. જો પટ્ટી પણ ચારે બાજુ મારી દીધી છે. તો કાલે કોલો તો એ પણ થઈ ગયું છે કમ્પ્લીટ.
તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં હતા કામે ને કામેથી આવતા રહેશે કે આ બાજુ મારો એક ભાઈ પેશન્ટ પાછળ આવે છે. તો ફટાફટ મિત્રો વાગી જશે 100, તો ફટાફટ આપણે નહીં નાખીએ, નહીં ધોઈને પછી ખાવા.
તો ફાઇનલી મિત્રો, આજે બનાવી છે વઘારેલી ખીચડી, આ બાજુ છે રીંગણનું શાક, આ બાજુ છે હાદી, આ બાજુ રોટલી, આ બાજુ અમારે વિવેકભાઈ છે. વિવેકભાઈ થોડા થઈ ગયા છે નરમ કાલના, તે તો બીમાર બીમાર બેઠા છે. આ બાજુ છે દિશુન મમ્મી ને આ બાજુ છે આપણે. તો ચલો મિત્રો, જમવા જમી લઈએ, ફટાફટ ખાઈ લઈએ. શું શાની પીપી પીપી? એ આજે પીપી જલ્દી શું ખાઈ લે. હા, અરે રે બપોર ચા થોડી આઈડિયા
ખાવા.
ખાવા કોને કીધું તું?
અમને ખબર હતી આ.
હા, એમ લગ્નનું આમંત્રણ હતું તમારે?
હા, હે?
હે,
રસગુલ્લા બધું આવતા હતા.
રસગુલ્લા હાલતા હતા.
ઓવે પા આ શું થઈ ગયું ગંદા તું બાપા.
તમે કોણ કોણ જ્યાં હતા?
હું હજી તગો.
અજય તગો તગો લઈ ગયા તો તમને નહીં
તગો નતો રહી ગયા, મેં હાથે કીધું હતું.
તગા ભેગા જ્યાં છો ને તમે? તમને અહીંયા કોઈ કાંઈ કીધું ને કે ચના છોકરા છો એમ?
કોઈ નતું કીધું, ખાલી મને જ નતા ઓળખ્યા.
નથી ઓળખતા? પછી તમે અહીંયા થાળીઓ લીધી હતી હાથમાં?
હાથે લીધી.
પછી
અમન ચેવું ચેવું ખમણ થા, ચટણી બધું લાગ્યું.
ખા માતાના એમ.
ભાઈ તગો માખી મારી ડીશ પૂરી ભરાઈ દીધી યાર.
એટલે પછી તમે આખું ખાઈને આવ્યા હતા કે નાચીને આવતા રહ્યા હતા?
એ તો ડીશું ધોવાનું પથરું રાખ્યું હતું.
એમ.
પર મેળવાનું માં તો લપસી ના.
ના લપસી.
એક લાઈન હાજી હતી ને.
એ તો પણ શેઠ આમ શાક ને આખું ને આખું ઓલા વાડામાં હતું શેઠ આમ ઓલા જાલુબાનું ઘર જેવું ને અહીંયાથી શેઠ હતું ને આખું. અહીંયા હતું ને.
શેઠ અમે અહીંયા ગયા હતા.
હા, તેમાં જવાય ગાડું. મને તો ખબર નથી ને કે હું વાહે વાહે આવત તને મારત ડેડી તેમાં એમ. તો આપણા ગાઈસને હવે બાય બાય કહી દે. હે.
બાય બાય બધાને.
આમ કે.
બધાને બાય બાય.
વિડીયો આજનો પૂરો કરીએ કે.
આજનો વિડીયો પૂરો કરીએ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો કે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
અને અમારી ચેનલને
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરો એમ. ઓકે, આમ કરો, આમ કરો, કે લાઈક કરો કે.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
અને અમારા વિડીયોને ટાઈમ જોતા રહો કે.
અમારે કામ જોતા રહો.
અને હું ત્યાં ત્યાં રહોડે ખાવા જતી રહીશ.
રહોડે ખાવા કામ જતી રહીશ.
એ આપણું રહોડું હતું અહીંયા કે?
અહીંયા પાછું જેવું જેવું ખાવાનું હતું.
તું શું ખાધું જ તે શું શું કીધું મને કે?
રસગુલ્લો.